નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલી અજબડી મિલની સામે આવેલા કાદરી મોટર્સમાં અચાનક આગ લાગતા પચીસમાંથી સ્ક્રેપની બાર કારને લપેટમાં લીધી હતી, જેના પગલે આજુબાજુના રહીશોમાં ગભરાટનો માહોલ સર્જાયો હતો, તેમજ લોકોના ટોળા પણ ભેગા થઈ ગયા હતા. vadodara શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલી અજબડી મિલની સામે આવેલા કાદરી મોટર્સમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. કાદરી મોટર્સમાં અચાનક આગ લાગતા પચીસમાંથી સ્ક્રેપની બાર કારને લપેટમાં લીધી હતી, જેના પગલે આજુબાજુના રહીશોમાં ભારે ગભરાટનો માહોલ સર્જાયો હતો. vadodara ના પાણીગેટ અજબડી મિલમાં આગ લાગવાથી અરાજકતા મચી ગઈ હતી. આગ લાગવાનું કારણ હજુ સ્પષ્ટ નથી. મોટી સંખ્યામાં ભંગાર વાહનોને નુકસાન થયું હતું. ઘટનાની માહિતી મળતા જ vadodara ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને કાર્યવાહી હાથ ધરી હતી. માહિતી મુજબ કોઈ જાનહાનિના અહેવાલ નથી.
મળી હતી પાણીગેટ ફાયર સ્ટેશન, અ, અજબડી મિલ બરોડા હોલની સામે અ, ગોડાઉનમાં આગ છે એવો કોલ મળ્યો હતો. અહીંયા આવીને જોયું તો દસથી આશરે દસેક ગાડીમાં આગ હતી. આવીને બે ફાયર એન્જિનથી અમે ફાયર કંટ્રોલ કરેલું.
સર, આગ લાગવાનું મુખ્ય કારણ શું છે?
આગનું કારણ જાણવા મળેલ નથી.
વારંવાર આ જગ્યા પર કેમ આગ લાગે છે સાહેબ, લાગે છે ઘડી ઘડી?
એ રીઝન તો હવે અ, અમે ના કહી શકીએ ને.
આપણું નામ?
સુરેશ ભાલિયા, સર સૈનિક, પાણીગેટ ફાયર સ્ટેશન.